રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે આપણા પંચાવન ભક્તો સાથે સવારે ત્રણ વાગે ગંગાસાગર તરફ પ્રયાણ કર્યું. અત્યારે અઢીથી ત્રણ કલાક બસમાં બેસીને ગંગાસાગરના ઘાટ ઉપર આવી ગયા છે અને આપણા પંચાવન ભક્તો જેટીની ટિકિટ લઈને અત્યારે હવે અમે જઈશું ગંગાસાગર તરફ. તો અહીંથી સૌ પ્રથમ તો મોટી સ્ટીમરમાં બેસીને એકથી દોઢ કલાક સ્ટીમરમાં બેસીશું, ત્યાંથી બસમાં અને બસમાંથી રિક્ષામાં અને ત્યાંથી ઘાટ ઉપર. તો આવો આપ સૌ આ વિડીયો જોઈએ, વિડીયોમાં ખૂબ જ આનંદ કરીએ અને ભક્તો સાથે મજા કરીએ.
આવો માર હાલો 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 બે.
હા, ચલો ચલો ગુજરાતી, ચલો આગળ ચલો ગુજરાતીઓ. જાઓ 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 જાઓ.
હા, એટલે એની વેલ્યુ ખરી, બહુ જ કિંમત છે.
તો આપણે અત્યારે અમે નીકળી ગયા છીએ સ્ટીમરમાં બેસીને ગંગાસાગર તરફ પ્રયાણ કર્યું છે. એકથી સવા કલાક સ્ટીમરમાં જ બેસવું પડે છે અને ખૂબ આનંદ આનંદ કરતાં કરતાં આપણે પહોંચીશું ગંગાસાગર. કહેવાય છે કે સબ સાગર બાર બાર, ગંગાસાગર એક વાર. તો ગંગાસાગરની મજા આપને વિડીયો દ્વારા ખબર પડશે કે કેવી મજા આવે છે. તો આવો વિડીયોમાં બન્યા રહેજો.
ચા બરાબર નથી, ચા બરાબર નથી.
इधर दो जना आई जाओ, दो जना इधर जाओ, दो जना आ गया।
कोई बात नहीं, अभी जाओ तो सही मालूम पड़े है सब।
પોલીસ ને કોઈ જાય.
પોલીસને
આપણે આ નંબર બે.
जो आप लोग का जो क्या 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 है हमारा पूरा गई हमारा
तुम्हारा क्या हुआ देखो।
ભાઈ, બધાને જમવામાં કેવી મજા આવી? યાત્રામાં કોઈને કોઈ તકલીફ પડી? જમવાનું સરસ છે ને? જમવામાં બી તમને મજા આવી?
બહુ જ મજા આવી.
અને યાત્રામાં કોઈને કોઈ તકલીફ? જમવામાં કેવી મજા આવી? અને યાત્રામાં મજા આવી ને ફરવાની? ફરીવાર આવવાની ઈચ્છા થાય? સો ટકા ને? ઓકે. દાદા, તમને મજા આવી?
મજા તો આવી જ, પણ મારે સજા એવી છે.
બિપિનભાઈ, યાત્રામાં આપને કેવી મજા આવી જરા સહેજ જણાવો ને બે મિનિટ.
જોરદાર મજા આવી ગઈ.
જમવાનું બધી વ્યવસ્થા અને આજે જે ગંગાસાગર ગયા હતા એમાં
એમાં પણ બહુ મજા આવી ગઈ.
થાક લાગ્યો હતો એમાં?
થાક તો લાગે એમાં, પણ મજા આવી ગઈ.
અચ્છા, તો બીજી વાર યાત્રામાં આવવાનું થાય તો નામ લખાવો આપ.
અત્યારે જવાનું ઘરે મન થતું જ નથી.
બહુ સરસ, બહુ સરસ. ચાલો, રાધે રાધે.
રાધે રાધે.
કાકા, શું નામ છે આપનું? રાજેશભાઈ. યાત્રામાં કેવી મજા આવી?
બસ, બહુ મજા આવી.
અને જમવામાં?
જમવામાં સરસ.
જમવામાં બી સરસ. ગંગાસાગર આજે ગયા હતા, કેવું રહ્યું?
First class.
First class. મજા આવી એમાં?
હો.
થાક લાગ્યો એમાં?
ના ભાઈ ના.
એમ ને? ફરીવાર યાત્રામાં અવાય?
અવાય.
રાધે રાધે.
રાધે રાધે.
બહુ ફાઇન.
કેવું છે બા, મજામાં?
બહુ મજામાં.
શું નામ છે આપનું?
રંજનાબેન બકુલચંદ્ર વ્યાસ.
અચ્છા, યાત્રામાં ફર્યા કેવું લાગ્યું આપને?
બહુ જ આનંદ આવ્યો.
અને ભોજન પ્રસાદીમાં?
ભોજન પણ સરસ હતું, કોઈ માદું ના પડે એવું હતું અને ટનાટન હતું.
અને આટલા દિવસથી આપ યાત્રામાં ફરી રહ્યા છો તો કોઈ તકલીફ પડી?
સહેજ પણ નથી પડી.
એમને આજે ગંગાસાગર ગયા હતા તો કેવું રહ્યું?
બહુ જ આનંદ આવ્યો અને આવી રીતે ફરી ફરી આવવાનું મન થાય એવું હતું.
એમ ને, ખૂબ સરસ. રાધે રાધે. શું નામ છે કાકા?
ભૂપેન્દ્ર સોની.
કોની યાત્રામાં આવ્યા છો આપ?
ગીતા મહારાજ સાગર, ગીતા સાગર મહારાજની.
એમ, યાત્રામાં આટલા દિવસથી ફરી રહ્યા છો, કોઈ તકલીફ?
કોઈ તકલીફ નથી. આ મારો બીજો પ્રવાસ છે. પહેલો પ્રવાસ હું કામાક્ષી દેવી ગયેલો, ત્યાં બી મજા આવી હતી. આ શું ધર્મની સાથે એન્જોય, બંને સાથે લાભ મળે છે.
એમને, સરસ સરસ. તો અને ભોજન પ્રસાદી કેવી રહી આટલા દિવસ?
ના, સરસ, એકદમ બરાબર છે.
કોઈ તકલીફ પડી યાત્રામાં?
ના ના, કોઈ તકલીફ નહીં, ઉપર મજા આવી.
અને ગંગાસાગર આજે ગયા હતા, કેવો રહ્યો અનુભવ આપનો?
ના, સરસ રહ્યો.
ફરીવાર અવાય યાત્રામાં?
એટલે નેક્સ્ટ ટાઈમ બીજું નવું જોઈએ એ સારું, બાકી એટલે એ ભાવના.
એટલે નેક્સ્ટ ટાઈમ નવી કોઈ યાત્રા મુકાય તો એમાં તમારે.
નવી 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 જગ્યાએ જઈએ એમ.
ખૂબ સરસ. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે અંકલ આપનું?
રાજુભાઈ પંડ્યા.
અને કોની યાત્રામાં આવ્યા છો?
ગીતાસાગર મહારાજની.
તો આટલા દિવસથી આપ યાત્રા કરી રહ્યા છો, તો કેવો છે અનુભવ આપનો?
બહુ જ મજા આવી, સરસ ખાવાનું, ફરવાનું, આધ્યાત્મિક રીતે બહુ સારી ટૂર રહી.
ભોજન પ્રસાદમાં કોઈ તકલીફ અને યાત્રામાં કોઈ તકલીફ?
ના, કોઈ તકલીફ નહીં, સરસ. યાત્રામાં કોઈ તકલીફ પડી નથી.
એમને તો ફરીવાર આ યાત્રામાં આવવાનું થાય તો એમને.
સો ટકા અવાય.
રાધે રાધે.
બહુ સરસ આયોજન. આજે ગંગાસાગરમાં એક એક મિનિટની કોઈ તકલીફ નહીં, બધું ટાઈમ ટુ ટાઈમ શેડ્યુલ પ્રમાણે બધું થઈ ગયું.
એમને સરસ સરસ. રાધે રાધે કાકા. રાધે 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 રાધે. શું નામ છે કાકા આપનું?
મારું નામ નવીનભાઈ પટેલ છે.
અચ્છા, યાત્રામાં કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
તો યાત્રામાં ફરી આવવાનું થાય તો અવાય?
ચોક્કસ,
અને ભોજન પ્રસાદીમાં આનંદ સારું બન્યું આટલા દિવસથી?
ખૂબ જ આનંદ. ભાવતું ઘર જેવું.
ઘર જેવું. સરસ. રાધે રાધે.
રાધે.
તો ગઈકાલે રાત્રે ભક્તો ગંગાસાગરથી ફરીને આવ્યા. ગંગાસાગરના સ્નાન કરીને ત્યાં એમને પૂજા અર્ચના કરીને બધા ખૂબ આનંદ કરતાં કરતાં પાછા કલકત્તા સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે. અને સ્વામિનારાયણ મંદિર ભોજન પ્રસાદી લઈને બધા ખૂબ થાકી ગયા હતા, એટલે વહેલા આરામ કરી લીધો. અને આજે સવારે હવે અત્યારે જઈશું આપણે વિક્ટોરિયા ગાર્ડન અને બડા બજાર. એ આજના નવા વ્લોગમાં આપને જોવા મળશે. તો આજનો વિડીયો આપ જોજો. વિડીયો આપને કેવા લાગે છે કે તેવું જરૂરથી કહેજો. ગંગાસાગરનો વિડીયો જોઈએ, ગંગાસાગર કેવી રીતે જવાય છે એ પણ આ વિડીયોમાં નિહાળીએ. અને આજે આપણે ભક્તોને થોડા યાત્રા વિશે રિવ્યૂ પૂછ્યા હતા કે આપને કેવું લાગે છે, તો એ પણ નિહાળીએ. તો બન્યા રહેજો આપણા જ બ્લોગ વિડીયોમાં. અને આપણી ચેનલને કશ્યપ પ્રજાપતિ બ્લોગરને એને વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ લાઇક કરાવો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવો. અને આપણી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડી કશ્યપ પ્રજાપતિ એને પણ જરૂરથી ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.